પાદરાની ડિસ્કવરી ઇન્ટરનેશનલ સ્કૂલ ખાતે લુક લાઇક સ્પર્ધા યોજાઈ, જેમાં માતા પિતા દ્વારા તેમના બાળકો સાથે અલગ અલગ લુક સાથે સ્ટેજ પરફોર્મન્સ કરવામાં આવ્યું હતું. આ સ્પર્ધામાં માતા પિતામાં રહેલી કુશળતા, સર્જનાત્મકતા, આત્મવિશ્વાસ દર્શાવવા માટે એક પ્લેટફોર્મ ડિસ્કવરી ઇન્ટરનેશનલ સ્કૂલ દ્વારા તૈયાર કરવામાં આવ્યું છે. ડિસ્કવરી ઇન્ટરનેશનલ સ્કૂલ દ્વારા વર્ષ દરમિયાન વિવિધ કાર્યક્રમો કરવામાં આવે છે, જેમાં ભણતરની સાથે ગણતર, સામાજિક અને પર્સનાલિટી ડેવલપમેન્ટ સહિતના અલગ અલગ કાર્યક્રમો યોજવામાં આવે છે. જેવો જ કાર્યક્રમ લુક લાઇક સ્પર્ધાનો યોજાયો હતો, જેમાં ખૂબ મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ સાથે પોતાના વાલીઓએ આ સ્પર્ધામાં ભાગ લીધો હતો, જેમાં અલગ અલગ લુકમાં વાલીઓએ પોતાનું પ્રદર્શન રજૂ કર્યું હતું, જેને આકર્ષણ જગાવ્યું હતું.